Every delivery can be hit. Finish. Started hitting. And તમારે બિઝનેસ નેટવર્કમાં એવું નક્કી કરવાનું, forget circumstances, good or bad, any circumstances is good for me to do business. થાય જ. જેમ અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજે એક એટીટ્યુડ, એક અભિગમ, એક જીવન ભાવના નક્કી કરી કે in the good of others lies our own, in the progress of others rest our own. આ એમનો જીવન મંત્ર હતો. બીજાના સુખમાં આપણું સુખ, બીજાના આનંદમાં આપણો આનંદ, બીજાની પ્રગતિમાં આપણી પ્રગતિ, એક એમનો જીવન મંત્ર હતો. તો 5 ધોરણ ભણેલી આ વ્યક્તિ પ્રમુખ સ્વામી મહારાજ અંગ્રેજીનું એક વાક્ય ગ્રામેટિકલી કરેક્ટ ન બોલી શકે, forget English, not even Hindi, પણ in a span of 45 years, એ પણ એમની ઉંમર 51 થી 95, એ 45 વર્ષમાં પ્રમુખ સ્વામી મહારાજે 1300 hospitals, hostels, schools, colleges, community centers, સંસ્કાર કેન્દ્ર, મંદિર અને અક્ષરધામ, વન મેન ઓર્ગેનાઇઝેશન ઊભા કર્યા. તમે જે ફેક્ટરી લઈને બેઠા હશો, કારખાનામાં એક નવું મશીન લાવવું ને તો 6 મહિનાના વર્ષની વાત થઈ જાય. કેવું મુકેશભાઈ? અને પ્રમુખ સ્વામી મહારાજે 45 વર્ષમાં 1300 સમાજ સેવા સંસ્થા ઊભી કરી, એટલે દર 15મા દિવસે એક. હવે હું તમને કહાની કહું, દર 15મા દિવસે એક જમીન સંપાદન થવી, એ જમીન લીગલી ગવર્મેન્ટ બોડીઝમાં ક્લિયર થવી, એ જમીન ઉપર શું કરવું છે, hostel, hospital, school, college, whatever, એ અમારા બીએપીએસ ટ્રસ્ટી બોર્ડમાં નક્કી થવું. BAPS is a non profit organization, so ચેરિટીઝમાં funds raise થાય for that institute. Architects plan design કરે, પ્લાન લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં પાસ થવા, ટેન્ડર્સ ડિશ આઉટ થાય, ટેન્ડર પાસ થાય, કોન્ટ્રાક્ટર નક્કી થાય, ખાતમુહૂર્ત થાય, બાંધકામ શરૂ થાય, 2-5 માળની ઇમારત નક્કી થઈ જાય, તૈયાર થઈ જાય. પછી ત્યાં અમારા 2-5 સ્વયંસેવકો જે જોઈએ, જે ડેડિકેટેડ હોય અને અમારી આઈડિયોલોજી પ્રમાણે ઓર્ગેનાઇઝેશન ચલાવે, એ નક્કી થવા, બીજા 25-50 પેઇડ એમ્પ્લોઈઝ નક્કી થવા, એનો ઉદ્ઘાટન સમારોહ નક્કી થવો, એ સંસ્થાનું ઉદ્ઘાટન થવું ને સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવી. આ જમીન સંપાદનથી માંડીને એ સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવી, એ આખી સ્ટોરી મેં જેમને જે કીધી, એ સ્ટોરી પ્રમુખ સ્વામી મહારાજે 45 વર્ષ સુધી દર 15મા દિવસે પૂરી કરી.
તમારા કારખાનામાં એક નવું machine, forget I am talking something big, ઘરમાં વોશ બેઝિનમાં તમારો નળ લીક થતો હોય ને તો પ્લમ્બરને આવતા 3 દિવસ થાય, ત્યાં સુધી આપણે કપડું બાંધી રાખવું પડે છે. Yes or no? એવામાં દર 15મા દિવસે એક નવી સંસ્થા ઊભી કરવી એ કેવડી મોટી વાત. અને બધી જ સંસ્થાઓ આજે સક્રિય રીતે ચાલે છે, એટલે કે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એનું મેનેજમેન્ટ, એનું એડમિનિસ્ટ્રેશન, એનું HR is not a joke. To come up with infrastructure is much easier than to arrange the management and administrative system of that institute. એ વધારે અઘરું છે, because here you are dealing with dead things, there you are dealing with live people. તો આ કોઈ સામાન્ય વાત નથી. પણ એક ઝીલ હતી એમના હૃદયમાં કે નિસ્વાર્થ ભાવે સેવા કરવી છે, તો he did it. એટલે ઝીલ અંદરમાં રાખવી કે દર માર્ચની 31 અથવા 1 એપ્રિલે સવારે આ રિપોર્ટમાં 10%, 15%, 20%, 25%, 30% અપગ્રેડ થવું જ જોઈએ. એ ઝીલ રાખવી જ જોઈએ. It's a human duty. More than that, it is a human endeavour, and more than that, it is a human dignity. પ્રગતિ કરતા રહેવી પોતાના કાર્યક્ષેત્રમાં એ મનુષ્યનું ગૌરવ છે. એ ગૌરવ સાથે આપણે જીવવાનું. પણ એની પાછળ, એ વિચારની પાછળ ઇન્ટેન્સ હાર્ડવર્ક, હા, જે બિલ ગેટ્સે લખ્યું છે, ઇન્ટેન્સ હાર્ડવર્ક, કઠિન પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. There is no escalator to success. It is always one step at a time. The heights achieved and kept by great personalities were not achieved by sudden flight, but they, while their companions slept at night, were toiling upwards. રાતોરાત મહેનત કરીને લોકો ઉપર પહોંચ્યા છે. એસ્કેલેટરથી કોઈ ઉપર જતું નથી. It is one step at a time. એટલે ઇન્ટેન્સ હાર્ડવર્કથી ગભરાવું નહીં, મૂંઝાવું નહીં. સવારે 8 વાગે એટલે મેદાનમાં આવી જ જવાનું. કઠિન પરિશ્રમ. પ્રમુખ સ્વામી મહારાજ at the age of 51 અમારી બીએપીએસ સંસ્થાના ગુરુપદે આવ્યા. હવે હું એમના સ્ટેટિસ્ટિક્સ બોલું છું એ સાંભળજો, એટલે તમને બધા યુવાનોને અંદરથી ફાયર લાગશે. 51 વર્ષની ઉંમરે રિટાયરમેન્ટના પ્લાન્સ મનમાં શરૂ થઈ જાય. પ્રમુખ સ્વામી મહારાજ started his career at 51. 51 વર્ષની ઉંમર પછી એ દુનિયાના 18,000 ગામો અને શહેરોમાં 60 દેશોમાં જાતે ગયા. Intense travelling.
લોકો એમને પત્ર લખતા વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો માટે, એવા 7.5 લાખ પત્રોના એમણે લેખિત જવાબ આપ્યા. At an unbelievable average of reading and answering more than 50 letters a day without a Sunday for 45 years. રોજના 50 પત્રોના રિસ્પોન્સિબલ આન્સરિંગ. આ બધું પેરેલલ કરું છું, કોન્કરન્ટ. 51થી 95 વર્ષની એમની ઉંમરમાં આ બધું કોન્કરન્ટ ચાલે છે. ત્રીજું, he personally visited 3.5 lakh homes, offices and factories. 45 વર્ષ સુધી રોજ, અત્યારે જે અમે તમારી ઇવેન્ટમાં આવ્યા એમ રોજ એક કે બે ઇવેન્ટમાં એમણે હાજરી આપી. સાથે સાથે આ 1300 સંસ્થાઓ ઊભી કરી, અમારા જેવા 1100 સંતોને દીક્ષા આપી અને 80,000નો વોલેન્ટિયર ફોર્સ ઊભો કર્યો. These are all statistics after the age of 51. આમાંથી કોઈ પણ એક સ્ટેટિસ્ટિક્સ આપણે જીવનમાં પૂરો કરવા જોઈએ એટલે આપણું જીવન પૂરું થઈ જાય. તો how did he manage it everything together? એની પરથી આ પ્રેરણા લેવાની. If you decide, you can. Speak with me what I say. If I decide, I can, and I will decide, so I will do. બસ આ વાક્ય મંત્ર બનાવવાનો. If I decide, I can. And today I have decided at Vibes 1.0, so I will do it. આજે મેં નક્કી કર્યું છે એટલે હું કરીશ. અને India is the youngest country in the world. Bill Clinton president તરીકે ઇન્ડિયા આવેલા 2000ની સાલમાં, ત્યારે હૈદરાબાદ હાઈટેક સિટીમાં એક IT conclave એમની માટે સ્પેશિયલ આયોજન થયું હતું અને બહુ જ સરસ એમણે બિલ ક્લિન્ટને એક વિશ્લેષણની વાત કરેલી કે India is 540 million youth. 54 crore યુવાનો છે ભારતમાં જેની એજ 15થી 35ની છે. So India is the youngest, most energetic nation in the world. આટલું બોલીને બિલ ક્લિન્ટન બોલેલા, "Forget 8 hours, forget 6 hours, even if this 540 million youth, they work sincerely for 4 hours a day, nobody can stop India from becoming a superpower and a developed country." જે આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીનો સંકલ્પ છે કે 2047 સુધીમાં ભારતને વિકસિત દેશ જોવો છે. કદાચ અમે તો નહીં હોઈએ એ વખતે, પણ તમે બધા ઘણા યંગસ્ટર્સ બેઠા છો, એ જોશો તમે. એટલે આજે આપણે ભેગા થયા છીએ. વિકસિત ભારત બનાવવું એ તમારી જવાબદારી છે, વિશ્વગુરુ ભારત બનાવવું એ અમારી જવાબદારી છે. એટલે આપણે સાથે આવ્યા છીએ આજે. We have come together today for this.
અને એ હેતુ છે આપણા આ વાઇબ્સ 1.0 નો. એટલે વર્ક આવે ને ત્યારે હંમેશા આ એટીટ્યુડ રાખવો, that is thinking different. પ્રમુખ સ્વામી મહારાજ એક વાત બહુ સરસ કરતા કે આ કામ હું એક મિનિટ પછી કરું એ વિચાર આવે ને એ પણ આળસ. આ એમની વ્યાખ્યા હતી. પ્રમુખ સ્વામી મહારાજને ડેન્ટિસ્ટ પાસે અપોઇન્ટમેન્ટ હતી મુંબઈમાં. દાદરથી પરેલ સુધીનો 20 મિનિટનો રસ્તો હતો. એ 20 મિનિટમાં એમને ગાડીમાંથી કાચમાંથી એક પણ વાર બહાર જોયું નથી. He had a heap of letters on him. એ વાંચતા રહ્યા. આ એમનો પ્રસંગ એમની 78 વર્ષની ઉંમર હતી ત્યારનો કહું છું, 78. ડેન્ટિસ્ટની ચેર ઉપર બેઠા ત્યાં સુધી લેટર એક વાંચી લે, અટેન્ડન્ટને આપી દે, બીજો વાંચી લે, આપી દે, ત્રીજો વાંચી લે, આપી દે. ડેન્ટિસ્ટની ચેર ઉપરથી ઊભા થયા એટલે પાછા લેટર્સ છેક દાદર બીએપીએસ મંદિર સુધી પહોંચ્યા ત્યાં સુધી he read more than 45 letters. અને સાંજે પછી એમને એટેન્ડન્ટ એટલું જ કહેવાનું, પેલા નડિયાદથી પ્રકાશભાઈનો લેટર હતો ને આ વાત હતી, તો લખે કે આ ઉત્તર લખી નાખો, હું સહી કરી દઈશ. એ 45નું કન્ટેન્ટ પાછું યાદ હોય at the age of 78. That is your involvement in your work. That is, you have made yourself one with your work. Only then it is possible. Am I right or wrong? You have made yourself one with your work. એ થઈ શકે છે. Get immersed into it. એટલે પ્રમુખ સ્વામી મહારાજની આ વ્યાખ્યા કે આ કામ હું એક મિનિટ પછી પણ કરું એવો વિચાર પણ આવે ને એ આળસ છે. એટલે કોઈ દિવસ ઓફિસમાં સવારે 11 વાગે બેઠા છીએ, શું કરવાનો તને, હાથ પોળા કરીને તું આળસ ખાય છે, ઓફિસમાં બેઠા છીએ એમ બોલે છે, તે ડાકણીને પાણી લઈને ડૂબી મારે. વર્ક ના હોય તો વર્ક જનરેટ કરવાનો, અને જનરેટ ના થતું હોય તો સારું પુસ્તક બાજુમાં રાખવાનું, વાંચવાનું ચાલુ કરી દેવાનું. Keep your mind engaged, don't keep it idle. That is your attitude towards work. અને બીજો પણ એક એટીટ્યુડ છે થિંક ડિફરન્ટમાં ટુવર્ડ્સ your work, નીતિમત્તા અને પ્રામાણિકતાથી કામ કરવાનું, ચોરી નહીં કરવાની, દેશી ભાષામાં જીએસટી ને વફાદાર રહેવાનું. એ આપણું ગૌરવ છે, એ મનુષ્ય તરીકે આપણી ડિગ્નિટી છે.
I will always remain faithful to my country and my government. પ્રમુખ સ્વામી મહારાજ આખી દુનિયામાં 60 દેશોમાં ફર્યા, બધી જગ્યાએ ઉપદેશ આપતા હતા કે આપણે જે દેશમાં રહ્યા છીએ, જે દેશમાં રહીને આપણે અને આપણા પરિવાર આપણે ખીલ્યા, સમૃદ્ધ થયા, એ દેશના નીતિ નિયમને વફાદાર રહેવું એ આપણું કર્તવ્ય બને છે. એમ આપણે ભારત દેશમાં છીએ તો ભારત દેશ અને ભારત સરકારના નીતિ નિયમો એને પૂર્ણ રીતે વફાદાર રહેવું એ મનુષ્ય તરીકે આપણું કર્તવ્ય છે. નહીં તો આપણામાં અને પશુમાં કોઈ ફેર નહીં. બે કૂતરા પણ અડધી રોટલીમાં ટુકડા માટે ઝઘડે છે, એમાં કોઈ નીતિ નિયમ ને સિદ્ધાંત હોતા નથી. તમે કોઈ પણ રીતે ટેક્સની ચોરી કરો, અનીતિ રીતે ધંધો કરો, શરૂઆતમાં થોડો લાભ પણ કદાચ થઈ જાય, પણ you are cheating your own self, you are cheating your conscience and you are cheating your dignity as a human being. એ આપણાથી થાય જ નહીં. ગમે તે સમાજની વચ્ચે, આજે નહીં, આજથી 40-50 વર્ષ પછી પણ જ્યારે આપણી ઉંમર 80, 90, 100ની હોય ત્યારે ગમે તે સમાજની વચ્ચે ઉન્નત મસ્તક સાથે જીવી શકવા જોઈએ કે I haven't done anything wrong in my life. એ ક્રેડિટથી જીવવાનું. Money counts less, credits count more. Yes or no? All the money cannot give you an ounce of credit. An ounce of credit has the power to pull all money back. બધા જ પૈસા ભેગા કરો તોય ખોવાયેલી ઇજ્જતનો એક ટકો પણ પાછો ના આવે, અને એક ટકો પણ ઇજ્જત હોય ને માર્કેટમાં, ખોવાયેલો બધો પૈસો પાછો આવી શકે છે. થિંક ડિફરન્ટમાં આ છે, you become different and you succeed different. કે આ નીતિમત્તા અને પ્રામાણિકતાથી કામ કરવું, અને હવે તો કરવું જ પડશે. જશો ક્યાં? IT is strong and powerful, ED is strong and powerful, CBI is strong and powerful, અને આ ત્રણેય કરતા social media is strong and powerful. પ્રમુખ સ્વામી મહારાજને આટલું બધું કાર્ય સમાજમાં કર્યું, લાખો લોકોની વચ્ચે રહ્યા, લાખો લોકો સાથે કામ કર્યું. એમને પ્રશ્ન પૂછ્યો કે કયો વિચાર તમને હંમેશા મનમાં રહે છે? પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે જે વિચાર મને ક્યારેય નથી આવ્યો હું કહું. That was more interesting. પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા, કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો.
એટલે મોડર્ન મેનેજમેન્ટ ગુરુઝ, તમે સ્ટીફન કોવીને વાંચો, કેન બ્લેન્ચાર્ડને વાંચો, એન્થની રોબિન્સને વાંચો, રોબિન સ્મિથને વાંચો, જીમ કોલિન્સને વાંચો, એ લોકો એક બહુ જ સરસ નવી ટર્મ કોઈન કરી છે, and the new term is saintly executive. તમારે એક્ઝિક્યુટિવ બનવાનું છે પણ સંત પણ બનવાનું છે. એટલે આ કપડાં પહેરવાના છે એવું નથી કહેતો, તમે થ્રી પીસ સૂટ પહેરીને પણ સંત રહી શકો છો. કેવી રીતે? તમારી નિયત ચોખ્ખી હોવી જોઈએ. એટલે તમે ગ્રહસ્થ આશ્રમમાં રહીને પણ એક સંત તુલ્ય જ છો. એટલે આ મેનેજમેન્ટમાં નવો ટર્મ કોઈન થયો છે, saintly executive. You ought to be an executive but a saintly executive. આ નવો ટર્મ કોઈન થયો છે. એટલે નીતિમત્તા અને પ્રામાણિકતા. રોજ સવાર ઉઠીને તમારી જાતને આ પણ કહેવું, મારી સાથે બોલજો, I under any circumstances, in any situation, cannot do anything wrong today and in my life. આ વાક્ય પોતાની જાતને કહેવાનું, હું ક્યારેય કોઈ સંજોગોમાં ખોટું ન કરી શકું. એનો જે આનંદ છે ને એ જુદો છે. You become a different person. અને એ આનંદમાંથી જે વિચારો પ્રગટ થશે ને એ તમને ક્યાંના ક્યાંય લઈ જશે. ન્યુયોર્કના સબર્બમાં એક નાનો બાળક હતો, મે બી એની ઉંમર 10એક વર્ષની હતી, બહુ જ ગરીબ હતો. એટલે સ્કૂલ પછી એને સાંજે 2 કલાક કરિયાણાની દુકાને નોકરી માટે જવું પડતું હતું. આવું વર્ષો દાયકાઓ પહેલાની વાત કરું છું. રાત્રે એને હિસાબ કર્યો આ 10 વર્ષના બાળકે, તો ખબર પડી કે 3 સેન્ટ કોકના વધારે આવી ગયા લાગે છે. આપણે તો કોકના વધારે આપણી પાસે આવી ગયા તો ચિંતા જ ના હોય ને, ચિંતા એને હોય, આપણે શેની હોય. But this little boy, he thought something different. એને મૂંઝવણ થઈ, ગભરામણ થઈ કે કોક 3 સેન્ટ મને ડીલિંગમાં કરિયાણાની દુકાને વધારે આપી ગયું. એટલે એ જે વિલેજ હતું સબર્બમાં, એણે સાંજે દુકાન બંધ કરી અને ઘરે ઘરે ગયો, જે જે આજના દિવસમાં એની પાસેથી માલ લઈ ગયેલા, અને પૂછ્યું, સર, અંકલ, આંટી જે હતા કે તમે મારી પાસેથી આ લીધું, આપણે લેવડ દેવડ થઈ, are you okay with your transaction, check it. એમ કરતા કરતા 2 કલાક થયા અને આ બાજુ એની માતાને ચિંતા થઈ કે મારો દીકરો કેમ ઘરે ના આવ્યો, જમવાનો સમય થયો રાત્રે. એટલે એની મા એને ગામમાં શોધવા નીકળી. પહેલા જ દુકાને ગયો, દુકાન તો બંધ હતી, તો ક્યાં ગયો ક્યાં? એમ કરતા કરતા રાત્રે 10, 10:30 બાળક પાછો ઘરે આવ્યો. એના માએ, એટલે એના મધર એકદમ હેપતાઈ ગયા, તું ક્યાં હતો, શું કરતો હતો, ક્યાં ગયો હતો? તો કે મમ્મી, આવું થયેલું એટલે હું 2 કલાક ગામમાં બધે ફર્યો અને I found out the person who had given me 3 cents more, I hand it back to him, ને એને પાછા આપ્યા.
એની માના આંખમાં આંસુ આવી ગયા કે આ બાળકના હૃદયમાં 10 વર્ષની ઉંમરનો બાળકની આ નીતિમત્તા, અને નીતિમત્તા માટે એણે આવો પ્રયત્ન કર્યો. No doubt that little boy grew up to become the president of United States. I'm talking of Abraham Lincoln. તમારા હૃદયમાં નીતિમત્તા અને પ્રામાણિકતા હોય ને, કઈ કક્ષાએ તમે જઈ શકો છો ને એ કલ્પનાતીત છે. કઈ કક્ષાએ લોકો તમને મૂકી શકે ને એ કલ્પનાતીત છે. જૂન જુલાઈમાં ખબર પડી જશે. તમારા હૃદયમાં નીતિમત્તા અને પ્રામાણિકતા હોય તો તમે કઈ કક્ષાએ જઈ શકો છો અને લોકો તમને કઈ કક્ષાએ મૂકી શકે છે એ કલ્પનાતીત છે. અને the other way round, જો તમે નીતિમત્તા અને પ્રામાણિકતામાં ખામી લાવ્યા, આ છે ને બહુ પેલું લપસણી અને ચીકણો રસ્તો છે. હા, એકવાર એ પગ ઉપર એ ત્યાં પગ મૂક્યો ને કે આ તો ઇલીગલ મની છે, ઇલેજિટિમેટ ટ્રાન્ઝેક્શનમાં મની અને કેશનો ફ્લો સારો છે, એમાં છે ને શરૂઆતમાં બહુ મજા આવે, પણ પહેલું પગથિયું, પહેલું સ્ટેપ એ માર્ગ ઉપર, you are digging your own grave. તમે મોત નક્કી કરી નાખ્યું છે, તમે તમારી બેઇજ્જતી નક્કી કરી નાખી છે, તમે તમારો પરિવાર, તમારી કારકિર્દી અને તમારું જીવન બધું નેવે મૂકી દીધું છે. A small mistake when it comes to ethics can kill you. Do you believe in this story? હું તમને એક સરસ વાર્તા કહું. 2018ની સાલમાં ઓસ્ટ્રેલિયાની ક્રિકેટ ટીમ સાઉથ આફ્રિકા ગયેલી અને એ વખતે ચોથી ટેસ્ટ કેપટાઉનમાં રમાતી હતી અને ચોથો દિવસ હતો. ટી બ્રેક વખતે ઓસ્ટ્રેલિયાના એ વખતના કેપ્ટન સ્ટીવ સ્મિથ, જે આ વખતે વર્લ્ડ કપમાં પણ એમના એક પ્લેયર હતા, એમને અંદાજ આવી ગયો કે કાલે બપોરે ટી સુધીમાં આપણે આ ટેસ્ટ મેચ હારી જશું. એટલે ટી બ્રેક